ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
હમ ખલા બફલ થઈ ગયા હે. માર કાકો ભેંસો પાવા જાય એટલે ગલા થોડી વાર ચેકિંગ કરી લીધું. હા, ઓનલાઈન જ છે. ઈ કરી ગયો પાછો એ હોમેથી વિડીયો કોલ કર. ના પાલ હ ના હાલ તરત ગમે તે થાય વિડીયો કોલ કર. ના પાલે પા તું ગમે તે થાય ખાલી મુઢું બતાય એક વાર. અલ્યા તો ના પાલ હ, લુબલું મળવાનું કરવા દે તો લુબલું મળવા આવો હતો તોય ના પાલ હતા ને. હવે તો પછી અભલ તન તેને મેં પાંચ હજાર રૂપિયા તું કે માલક ખલતો હતો મી તને આલ્યા તો હવે તાર લુબલું આબુ પડશે. હા, તૈયાર થઈ ગયો આબા. કેટલા વાગે? બપોરે એક વાગે, અડધો કલાક વાલ. હ, કેટલે આવવાનું છે? એટલે આ તો હજાર કાન વાલાના બાજુમાં જ કે હ કચ્છું વાંધો નહીં, આવો તમે તાલ હું એ બેઠો જ હશું. Okay bye. હાલ કાકો આવી પેલા મને નીકળવા દે પછી ફટાફટ હેડ.
એ તો આમ ચમક ચમક હેડ્યા છો.
થઈ ગયું તૈયાર, ખાઈ આવો.
હવાની માં ચો હેડ્યો તું?
હું આવું થોડું કોમ હું
કોમ તો તારે એવું શું હોય છે તે હેડી ગયો તરત?
પેલી અન્ય આવ્યો, હું ભેગો થઈને આવું એને ખાલી
લે અન્યા ભેગું થવું છે, ઘેર આવશે.
પેલું છેલવાન કહેતા તમે એટલે કે માલ વાલાપ થઈ ગયો તો છેલી નાખું એમ કે.
લે આ શેડવાની માં પેલું શેડેલું પડી, કોઈ દાડો ખેતરમાં જાય ખબર હોય છે ચો જવાનું છે તે?
પેલી ભેંસે હું લેતા આવતા ને બસ તલાવડા મૂકી છે તો
લે આ આજ દાડા સુધી કદી લેવા જવું પડ્યું તો સરીને આવશે રી તરત જ. હમણે ટાઈમ થયો છે હવે.
પણ આ અડધી આવી ને અડધી નહીં આવી તે.
તમને ચારની આટલી ચિંતા થવા માંડી ભેંસેની?
અલ્યા હું તો હવે હાથ તો દર્શન કરવા જવું આજ રવિવાર એટલે.
હવ રવિવાર ભરવાનું ચાલુ કર્યું હવે તમે? યાર રવિવાર ભર્યા કરતા પેલો મોસો તૂટેલો ઈ પેલા ભરો.
એટલે એક તો તમારું તો ભાષણ જ એક તો બહુ બધું હોય. શું હતું તમારે કહેજો.
અલ્યા હેડ જે ખાવાનું કરી દીધું હોય તૈયાર ખાઈ રહ્યો
બધું તૈયાર કરી દે, ખાઈ લેજો. હું આવીને વાહન ઘસી નાખ્યો તો
તો ચમ જવાનું છે આમ આમ?
હું હોય દર્શન કરીને આવું ફટાફટ.
હારું હેડ જલ્દી આવજે પાછો.
હવે તમે તાર ખાઈ લેજો, બધું તૈયાર જ પડ્યું.
મારું ઓળશું પોકવું એમ તો લાગતો નહીં. ઘડીક વાટ જોઉં, કદાચ વાદરા કૂદીને વળી પડી જાય તો હમું આવી જાય. દાંતણની જરૂર છે એક. ઘડીક વિહામો કરીને જ પછી લઈને જ નીકળું. ફટાકથી કઈ પડે એમ તો લાગતું નહીં, પણ જરૂરે હાલ નહીં પાછી. ઠેઠ કાલ હવારે કરવાનું છે. વાદરા કૂદો કી કૂદો.
માર કાકો ચીલી ચીલી ના આવે પાછા, નકર લોથા પલસી પાછા. અધાકાન વાલે આવી ગયો, પણ હવે દેખાતી નહીં. જંગલ એટલું મોટું થઈ ગયું ને ચે બાજુ ગોતી એવી નિશાની આલી નહીં અને ચેવી લાગતી છે એ ખબર નહીં. પણ હવે લુબલું મળવામાં હાલ બે ત્રણ જણા હોમાં મળે પણ કોઈ તાચે જ ના. મેં કીધું આમાંથી છે, પણ એ તો એક તાચે ના. મને તો આમ કદી જોયો ના હોય એવી રીતે હેડી ગયો આમ કરીને ઇગ્નોર. હવે આટલામાં જ ચોક હોય, પણ હવે ચે બાજુ હશી. આ હોય શું કલહન? અલ્યા હંતી જવા દેજે મને.
ઓહો, મારું ઓછું વાદરું આયું. હા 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 હા.
લે વાદલો તાલો બા બેહી ગયું હોય ખાલા બફોલે આવી. હા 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 કરતું ઉઠ ઓય શું કાલી?
મોટિયાર દાંતણની વાટ જોઈને બેઠો છું.
એટલે પણ આ તો કેલો હ મેં કોતા હી એકલા હોય તો બા બા દાતા નશે.
આ લેબડાથી પડે તો લઈને જાઉં.
અલ્યા લેબલો લીલો હત પલતું છે ઉપર છલી પાલી લે કયું આમ.
ઈ તો વાદરા પાડશી એટલે લઈને જાઉં છું.
લે એ ચિયા જમાનામાં જીવી અત્યારે લોકો જોડે ટાઈમ નહીં. વાદલા આવશી પાલસી તું લઈ ચાલી જાય અને તું નેકળવાનું કાલે આવે કરી યાર. બફોર સલાય અમને આમ કરી દો. લે હું પાલી આલું ઉભો ને.
તે પણ પણ ઈમ મોટિયાર તમારું મારા ઉપકાર ના જોવે પાછો.
અલ્યા ઉકાલ હનો ઈમો.
કદાચ તમે આજ મને દાંતણ પાડી આલો, કાલી કદાચ હું પાકું બોન છું, મને આના થાય તો તમે તો માગતા ને માગતા રહો.
અલ્યા, હવે ઉકાલનું નવું લાવ્યું હોય પાછું આખા ગામમાં બધાની નલી છું, ચા મળતું નહીં. મળી જાઉં મળી જાઉં, તમાર ઘેર બલાસ પડ્યો હોય ઘસી દેજો તું ચાલ.
મોટિયાર મશ્કરીઓ કરશો ની, દોત વગર બરાચો કરવો.
લ્યા, વાને હવે કાઢવું તે રીતનું વાતી કાઢતું નહીં ને હવે ટાઈમે થવા આવ્યો હોન. એક બા માલ કાકો હવાલો ને તમને ખોલે હે.
કેમ એ મને ખોલી છે?
કોઈ શીલો બનાવવાનું કહેતા હતા ને પૈસા તમને આલવાનું કહેતા હતા.
ના હોય.
ખરેખર ભાઈ, આ દાંતન તો ચિંતા કરશો, વાદલો પાલથી તો હું લેતો આવ્યો અમને.
ખા મારી શોગન.
તમારી સોગન ભાઈ.
તો તું વાટ જોઈને બેસજે, વાદરા પાડી એની ઘડી લઈને આવજે.
હા હા, દેખલો તમે ગોદા જેવું હો વાદલા પડી. અત્યારે લોકો જોડે ટાઈમ નહીં કે વાદલા આવશે ને પાલશી ને કાલ હવાલે છે કરવાનું હોય. લે જવા દે ને એમને બધાને. હવે આ તો કેવા બેહી નહીં બા ચાલમાં હી આ પણ આમ બધું કેવું હશે ને કેવું નહીં હવે ખબર નહીં, પણ ડાયરેક્ટ કેવી રીતના જવું યાર. શાલામાં આવી જાય છે. પેલા તો જોઈ લ્યું કમ્પ્લેટ, વાતચીત કરી લ્યું, ભાઈ બિહા બાપાને ફોન કરી દીધું ડાયરેક્ટ. તોલાવાની વાત તો કરતા હતા ને, તોલી નાખો તમે તાર.
લ્યા, તો ગંધા તો કાળ મુદો ઠેઠ આવે છે ખૂંખારા ખાતો ખાતો.
પાવડી સલમાઈ જ નહીં. હવે વાત નહીં જોઈ ને કે આમ આમ તો આ હાથમાંથી જા જવલે જતું જ લેવા દે. હે હોપાલા, તું છોકરો જ રીતે બની ગઈ?
હું હતો જ હું હતો જ
હા, અલ્યા માલે યાર વાત થઈ હે કમ્પ્લીટ નક્કી યાર કે આ એટલે તું આવ્યું કાલે.
એ પણ આવી ગયો ને હું.
પણ માલા વાત થઈ એ વ્યક્તિ જો હે.
આરે આરે હું હું જ
લે હોપાલા, તું વાત કરતો તો આ વોટ્સઅપમાં તને શરમ આવે હે?
તો ઠેઠ હા ઠેઠ પહેલેથી
આમ આ ધંધા કરે છે તો હોપાલા એક તો શકલમાં ભલેવા લઈને એમાં ચોકલીઓ બની બની વાતો કરે. તું મારા પૈસા લાય, મારા પૈસા લાય. હું ઘરમાંથી ચોરી કરીને તને આલી ગયો. બે ડાલે જ માર ઢગલો ચાલે. પૈસા કાઢજે તું બાલ
આલુ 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 પણ હું તાર કાકાને જ જઈને આલે કે તમારા છોકરા મને ચોરી કરી ઘરમાંથી આલ્યા હતા.
આલાય. લે તને ખબર પડે, પેલી વસ્તુ આલી દે. લાય તો વસ્તુ લાય માલી બધી.
બધું આલે, પણ હું એને કઈ ના આલ્યો કે આ ધંધા આવા મોઢા તમારો છોકરો જેના તેના પાછળ પડી અને તને શરમ નહીં આવતી? તારું તું મોઢું જોઈ પેલા તારા કુંડલીમાં આમ જોઈ જોઈ છોકરી જેવું નોમ છે, નોમ આમ આમ નોમ છે જોઈ તને તને વિશ્વાસ જેવું તું રાખે તારા સામે છોકરી હશે સામે, એટલું તો વિચારવું તો થોડું આમ થોડું એટલું તો મગજ દોડાવ આમ. એ બે આ તરત કરશી હું આમ મન તો તું ગમી ગઈ ભેગી થવા આ વિડીયો કોલ લા, પણ હું વિડીયો કોલ કરું તને, હું તારું મોઢું જોઈને હું કોણ કરે? આયા હેડ પૈસા તો આલુ હેડ.
નહીં જોતા
ના ના હેડ આલુ આલુ.
મોબાઈલ. હું તને શું કહું ખબર હે?
હા
તું ભાઈબંધ નહીં આપલા
ચાલ નો ના હાલ તો નતો, હું હાલ જ નતો.
ચાલ યાર. માલ કાકા ખાલી મજાક કરતો હતો, પણ માલ કાકા નહીં કહેવાનું. બીજા બે હજાર આલ્યું ભાઈ નક્કી, પણ કોઈ ના વાત ખબર ના પડવી જુએ.
નક્કી તો ભાઈ મારે જરૂર પડશે તને હાલવા પડશે બા.
એક જ વાર આલ્યો યાર, પછી હું બહુ માલ ગાધી હે માલી આલો ભલ.
એ તો હા તો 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 ભાઈ હું
આ છેલ્લા ચાર મહિનાથી વસ્તુઓ સોલી સોલી લાવું બધી બહુ માલ ખાઈ લીધી. આ બેલો તો હાથો જ લ્યો નહીં હવે જ્ઞાન તો.
હા
એટલે યાર બે હજાર આલ્યો, પછી નહીં આલું બધા.
બે હજાર તો હાલ.
પણ આમ કોઈને ખબર ના પડી જો ભાઈબંધ બની જા.
હા ભાઈ બન ભાઈ બનાડો
હા એમ કોઈને ખબર શું થયું ભૂલી જા બધું, થૂચી દે બસ, ભૂલી જાવ લાઈન બસ ભૂલી જા.
એ તો થૂકવાથી હું તે હોય ભૂલી ગયા બધું, પણ મને ઘરથી ખબર હે.
પણ હવે એમ ભૂલી જા, બે હજાર રૂપિયા આલવાનો હું તો સમજો.
હા હા
એટલે યાર તાર પૈસા જોતા ચોખ્ખો જ કરી દેવાની હતી.
તું પેલા હાથ લે તું ગંધા ના કે બધાને સાવ કરે બધાને પાહો
હમ તાર પૈસા મળી જાય, હું આવું જા.
લડો
તું હેડ તો હું આવું, થાક લાગ્યો મને.
તો હાલ બાપડો ગમો પડ્યો છે.
હમ હમ ખરેખર ચેટલા ચેટલા અલમાન હતા, ચેટલા સપના જોયા હતા મિયા આમ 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 કે મારું સંસાર હવે સુખી જીવન થઈ જા. હા પણ હોય માલું ઠેકાણું પલક પીને પોપટલાલનું પલંગ. મને મમ્મી તો વિહા બાપાને ના પાડી દીધી, તોલી નાખો તો એ લગભગ તોલી લ્યા છે. માલ કાકો વળી હા તોલી નાખો, અમારે કોઈ ગલત નહીં નહીં હમણાં ચોમાસામાં નહીં લ્યા. પણ તમે એક તો શાંતિ રાખો કી આ તો ઓનલાઈનનું હોય યાર. હવે હું તો પડ્યો, પણ ખરેખર તમે કોઈ ઓનલાઈન ના ડખામ ના પડતા ને કે આવું ને આવું થા. હા
તો થોડો મારો વળતો છે.
ખાઈ લીધું.
હવ હવ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા લે હજ્જો વિહા બાપાની એ હજ્જો ડખો થાય એવું થઈ ગયું.
ચો
હ લો હાડો તમે તાર, હું બધું યાદ કહું, તમે તાર હાડો.
શનો
હા, મારો વર્ષ પેલો ના પાડતો તો કહેવાનું કહી દે શું છે.
એટલે હારી વાટી પાડજો હો.
એટલે વિહા બાપા, આ હું બનાવી દીધું હે.
અલા પેલી બે વિયાણી હતી એટલે હવે પાડું બધું તમે ચમ તારા બાપ બેટો બે નરવા થઈ ગયા છો?
એટલે આ શીખે રે, આ ઘેર બેઠો તો ખાઈને મન લઈને હોય આ કોમ છે કોમ છે.
એ તો વિહા બાપા તે દાડે નતું પેલું ઉતાવળમાં હું યાર બોલ દીધું તમને, પેલું હગું તોલવાનું ખબર હે?
કયું?
એ પાહું તોલાઈ જ નહીં દીધું ને તમે.
અલ્યા તમારા આ હવે તે છોકરાની વાદે હો વરાના હગા તોડી નાખવાનો હોતા હજી.
એટલે નહીં, તે દાડે એ તો હું લીહમાં બોલી ગયો એટલે કદાચ તમે કીધું તોલી નાખ્યું હોય તો વલી લોસા થાય પાછા એમ.
એટલા બધા રીહમાં બોલશો નહીં તો હું વાય તમારા કરતા તો વાય ને મારા ભાઈ બની છે. અને આ સો વર્ષથી હગું ટચી રહ્યું ને વાયના લીધે ને તમારું મોઢું જોઈને તો એક દાડો ના રખાવું.
પણ ખાલી ટચી જ લ્યું હોય કે તાણ બીજું વળી થાય હે હું એમાં તાણે.
હવે થાહે સોમાં ઉતરવા દો, સોમાં ઉતરી રે એટલે તરત જ તમારો લગન લેવરા આવે, બરોબર? અને શું લે તમે બે જણા એકબીજામાં ગુપચુપ ગુપચુપ કરો છો?
કશું નહીં, અમે ભાઈબંધ થઈ ગયા બે જણા. ભાઈબંધ હા પાક્કા.
એવું છે?
કેટલો મસ્ત છોકરો હોય તમારે જોલી જોજો આમ ભાઈબંધ
મારો બેટો
હા
એટલે હું પૈણ
શાંતિ.
ભાઈબંધ,
પૈણવાનો વિચાર છે?
ના ના, સમજો નો જાન જો ને તાન ચોવીસ કલાક એકસો આઠ ની ગોલ વાળા ચેલે ચેલે જ ફલતા હોય હે. બધું કામ કરે. આટલું દાઈ છોકરો આજકાલ આપણા ગામમાં હી જ નહીં.
એમ ને તમાર બેન ભાઈબંધી કદાચ હું મોનું કે હાફના નોળિયાના કદાચ ભાઈબંધી થાય, પણ તમાર બેન ભાઈબંધી એટલે નવાઈ લાગે ને નારુકા.
પણ હવે સમજણો થઈ ગયો ને હું એટલે યાર નહીં
આજે જ થઈ પાછી, હમણાં જ હમણાં જ થઈ હતી મારે.
એવું એમ?
સમજણ આવી ગઈ, હવે સમજણો થઈ ગયો.
હાર લે હડો,
હા, ખાય જ માલો એ થવાનો.
હવે આટલા બધા લોબેનના સપના જોશો ને, લે હડો ચા પાણી કરીને પછી નીકળવાનું કરો.
લે હા તાન.